શંખ ચક્ર ગદાધારી વિષ્ણુ ભગવાનની જય. ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. કામિકા એકાદશી. આજે આપણે કામિકા એકાદશીની વાર્તા સાંભળીએ. કુંતીપુત્ર ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા કે હે ભગવાન, મેં દેવશયની એકાદશીનું વર્ણન સાંભળ્યું. હવે તમે મને અષાઢ માસની કૃષ્ણ પક્ષની એકાદશીની કથા સંભળાવો. એનું નામ શું છે, એની વિધિ કઈ છે તથા તેમાં કયા દેવતાની પૂજા થાય છે? શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા કે હે રાજન, આ એકાદશીની કથા કહું છું તે ધ્યાનથી સાંભળો. એક સમયે આ કથા ભીષ્મ પિતામહે નારદજીને કહી હતી. નારદજીએ પૂછ્યું, હે પિતામહ, આજે મારે અષાઢ માસની કૃષ્ણ પક્ષની એકાદશીની કથા સાંભળવાની ઈચ્છા છે, તેથી તમે હવે એકાદશીની વ્રત કથા વિધિ સહિત સંભળાવો. પિતામહ નારદજીના વચન સાંભળી બોલ્યા કે હે નારદજી, તમે મને અત્યંત સુંદર પ્રશ્ન કર્યો છે, તમે ધ્યાનથી સાંભળો. અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા એકાદશી છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. કામિકા એકાદશી વ્રતમાં શંખ ચક્ર ગદાધારી વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે. જે મનુષ્ય આ એકાદશીમાં ધૂપ, દીપ, નિવેદ આદિથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેમને ગંગા સ્નાનના ફળથી પણ મોટું ફળ મળે છે. સૂર્ય ચંદ્રગ્રહણમાં કેદાર અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે તે પુણ્ય વિષ્ણુ ભગવાનની ભક્તિપૂર્વક પૂજા કરવાથી મળી જાય છે. શ્રી વિષ્ણુ ભગવાનની પૂજાનું ફળ સમુદ્ર અને વન સહિત પૃથ્વી દાન કરવાથી અને સિંહ રાશિમાં ગોદાવરી નદીમાં સ્નાન કરવાના ફળથી પણ વધુ છે. વ્યતિપાતમાં ગંડકી નદીમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે ફળ ભગવાનની પૂજા કરવાથી મળે છે. ભગવાનની પૂજાનું ફળ અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીના ફળના બરાબર છે. તેથી ભક્તિપૂર્વક ભગવાનની પૂજા ન બની શકે તો અષાઢ માસની કામિકા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ.
જે ઉત્તમ દ્વિજ અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનું વ્રત કરે છે તથા વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે, તેમાં સમસ્ત દેવ, નાગ, કિન્નર, પિતૃ આદિની પૂજા થાય છે. તેથી પાપથી ડરનાર વ્યક્તિઓએ વિધિ વિધાન સહિત આ વ્રતને કરવું જોઈએ. સંસાર સાગર તથા પાપોમાં ફસાયેલા મનુષ્યો માટે આનાથી છૂટવા માટે કામિકા એકાદશીનું વ્રત સમસ્ત પાપ નષ્ટ કરનાર છે. હે નારદજી, સ્વયં ભગવાને પોતાના શ્રીમુખથી કહ્યું છે કે મનુષ્યોના અધ્યાત્મ વિદ્યાથી જે ફળ મળે છે તેનાથી અધિક ફળ કામિકા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. આ વ્રત કરવાથી મનુષ્ય અંતિમ સમયમાં અનેક દુઃખોથી યુક્ત યમરાજ તથા નરકના દર્શન કરતા નથી. આ એકાદશીનું વ્રત તથા રાત્રિના જાગરણથી મનુષ્યને કુયોની મળતી નથી અને અંતમાં સ્વર્ગલોકમાં જાય છે. જે મનુષ્ય અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીમાં તુલસીથી ભક્તિપૂર્વક વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે તો આ સંસાર સાગરમાં રહેતા આ પ્રકારે અલગ રહે છે, જે પ્રકારે કમલ પુષ્પ જળમાં રહેવા છતાં પણ જળથી અલગ રહે છે. ભગવાનની તુલસી દલથી પૂજા કરવાથી ફળ એક ભાર સ્વર્ણ અને ચાર ભાર ચાંદીના દાનના ફળ બરાબર છે. વિષ્ણુ ભગવાન રત્ન, મોતી, મણિ આદિ આભૂષણોથી અપેક્ષાએ તુલસી દલથી અધિક પ્રસન્ન થાય છે. હે નારદજી, હું ભગવાનની અતિપ્રિય શ્રી તુલસીને નમસ્કાર કરું છું. તુલસીજીના દર્શન માત્રથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થાય છે અને સ્પર્શ માત્રથી મનુષ્ય પવિત્ર થાય છે. તુલસીજીને જળ સિંચવાથી મનુષ્યોની યમ યાતનાઓ નષ્ટ થાય છે. જે મનુષ્ય ભક્તિપૂર્વક ભગવાનના ચરણોમાં તુલસીજી સમર્પિત કરે છે તેને મુક્તિ મળે છે. જે મનુષ્ય આ કામિકા એકાદશીની રાત્રિમાં જાગરણ કરે છે અને દીપદાન કરે છે એના પુણ્યને લખવામાં ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનું પાન કરે છે. જે મનુષ્ય ભગવાન સામે ઘી અથવા તેલનો દીપ પ્રગટાવે છે તેને સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકનો પ્રકાશ મળે છે. તેથી પ્રત્યેક મનુષ્યે આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. બોલો શંખ ચક્ર ગદાધારી વિષ્ણુ ભગવાનની જય.